અરે મિત્રો, હું અત્યારે જાઉં છું સુરતના નંબર 1 ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે bapas Diamond Instituteમાં, કે જ્યાં 20થી 25 સ્ટુડન્ટ તો ખાલી એવા છે જે બીજા ક્લાસે પૈસા વેડફીને ફરીથી બાપાસના ક્લાસમાં શીખવા આવે છે. અને એ આવે છે કાપોદ્રા જલારામ ફર્નિચરની બાજુમાં, ભોલે પાનવાળી શેરીમાં, કરમનાથ મહાદેવના ગેટની અંદર. અહીંયા આ લોકો 100 100% જોબની લેખિત ગેરંટી આપે છે. જોબ ના લાગે તો 100 100% પૈસા પાછા પણ આપે છે. આ સુરતનો એક જ એવો ક્લાસ છે જ્યાં તમને પહેલેથી ઓરિજિનલ હીરા ઉપર અને ઓરિજિનલ હિલિયમ મશીન ઉપર શીખવવામાં આવે છે. બીજા ક્લાસીસની જેમ ખાલી વાતો કરાવવામાં નથી આવતી. અને હીરાની સાઇઝની વાત કરું તો 5 કેરેટ સુધીની સાઇઝમાં શીખવાડે છે. અહીંયા ચાલુ કારખાનામાં 10થી 12 વર્ષના અનુભવી પર્સનલ ગુરુ દ્વારા શીખવવામાં આવે છે. આટલું જ નહીં, શીખી ગયા પછી કારખાનામાં એક્સપિરિયન્સ કરાવી મોટી કંપનીમાં જોબ પ્લેસમેન્ટ પણ કરાવવામાં આવે છે, જેમ કે HK, HRK, Kiran, KG, KGK, M Kantilal, LD, Dharmanandan, DND અને બીજી તો કેટલી છે આવી. અને હા મિત્રો, ખાસ ભણતા નામથી છેતરાશો નહીં. અમારી ખાલી ત્રણ જ શાખા છે: કાપોદ્રા, કતારગામ અને નવસારી. વધુ માહિતી માટે કોલ કરો 8306622329.